હેલો ગાઈસ, નેક્સ્ટ ડે અને આજે છે ને સવાર સવારમાં અમને છે ને મોટું બધું સરપ્રાઈઝ મળ્યું છે. કોણ છે ખબર છે? કૃષ્ણા. તો આવી રહ્યું અમારું સરપ્રાઈઝ. તો આજે છે ને કૃષ્ણા સવાર સવારમાં આવી ગઈ છે. કા કૃષ્ણ? મારો દીકો, ગુડ મોર્નિંગ.
Good morning.
તો આજે છે ને સવાર સવારમાં કૃષ્ણા છે ને વહેલી વહેલી આવી ગઈ છે. તો આજે અમે લોકો કૃષ્ણા સાથે કરશી ફૂલ ડે મસ્તી, હે ને? અને તમને બતાવશે કા. તો ચાલો, પહેલાં તો થોડીક વાર કૃષ્ણા હારે મસ્તી કરીએ. હા.
કેરી કેરી પતી ગઈ.
પછી ભાઈ.
કે?
એ રે અંદર ફ્રીજ में રખતીસ તો લો.
કેરી હે?
પછી ભાઈ.
પતી ગઈ.
હા, તો ફ્રીજ में રખતી અહીંયા.
હા.
અબળી તો રસ બનાવી દી મને.
કંદો.
કેળી જો.
અંદો બનાવી લે.
હા, જો બનાવી દી. હલો, બનાવી. હેલો ગાઈસ, તો આજે છે ને ફૂઈને આવ્યા છે ને એની હારે આજે કૃષ્ણા એકલી આવી છે. તો હવે આપણે કંઈક રસોઈની પહેલાં તૈયારી કરીએ, પછી આગળ કામ કરીએ. મમ્મી.
સરસ છે હો. આવું કોને આવું કોને મળે ભાઈ?
મજા આવે એમ, ખુલ્લું વાતાવરણ. એટલે ઉભા રહેજો એક
આવું કોને મળે? આમળા બધું.
બધું છે. તમને કીધું ને કે તમે આવશો તમને મજા આવશે. ઉભા હાથ ઉતારી દઉં.
અરે ના, મારી ન હોય, ના, મારી ન હોય.
આવતા રહ્યો ને ભાઈ.
રામ રામ. રામ ક્યાં કર દે? રામ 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 રામ.
હાલો, પગલા કરો અમારો. હા, અમારો ફોડ. એ કૃષ્ણા ચાંદલો કરે કૃષ્ણા. એ ઊભી રહો, કાજે કૃષ્ણા ચાંદલો.
કૃષ્ણા કડે માડી.
આ માડી કે ચાંદલો હેડે ચીંદો. હિનાર માસી સામુ નાર, માસી સામુ જો.
આજે આવી છે.
વાહ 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 વાહ, દેવી દેવી.
આજ મહેમાન આવી છે મારી.
હે, મહેમાન છે?
હા.
ભાણેજ છે?
ભાણેજ છે.
વાહ વાહ.
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઉર્વારુકમિવ બંધનાત્ મૃત્યોર્મુક્ષીયમામૃતાત્. શાંતિઃ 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 શાંતિર્ભવતુ.
હેલો ગાઈસ, તો અત્યારે અમે બનાવીએ છીએ મસાલાવાળું દૂધ, કેમ કે મહેમાન આવ્યા છે ઘરે એટલે. અને પાર્થભાઈને પીવી છે ચા, હે ને? Good morning. હવે થશે, ચા નથી મળ્યો. અને આવી રે kisu, kisu તો ફીર પીનો.
કેડો ખીરાઈ.
અને છે ને અત્યારે જો કૃષ્ણ છે ને ઈ કરે છે મસ્ત મસ્તી બધા સાથે, સાથે સાથે ડાન્સ અને એકદમ મસ્ત સોંગ વાગતા હતા ને ઈ કરે છે એકદમ એન્જોય. હાલો, ઊભા થઈ ગયો. હા, જય માતાજી. હાથ જોડીને કી કર્યું તા? હાથ જોડીને કી કર્યું? એ ના દેવાના બાપુ, બાપુ સામે ચડે. જય માતાજી ચડે.
હાય, આમ આમ કરો બધા. કરો.
અહીંયા, અહીંયા. જો કાજલ જોશે પછી. જય માતાજી.
હા, એમ કર, અક્ષત કરે. શર્માવાય ને. એ બા છે.
પેરે પૈગન.
તારે પગે લાગુ માં દીકરો, પગે લાગુ, ત્યાં ઊભી રહી જા.
એ લંગડી શીખી હોય તું તો ગન. કોકો, હલો. બ્યો બ્યો ખપે તો કી નાસ્તો?
હા, ઈ ખપે તી. હિનમાંથી કી નાસ્તો ખપે તો? કિંડર જોય હુતે મથે.
નારિયેલ પાણી પીની ત્યારે નારિયેલ પાણી પીની જો. હા, માં નાની માં નારિયેલ પાણી પીની મીઠો લાગે તને તો? નારિયેલ પાણી કેડો લાગે? હા, બધા નારિયેલ પાણી પીએલા.
મઠો આયો.
મીઠી મીઠી જો, બહુ મીઠી જો.
એ જુડી વે ઉતારે કે દેખાડ અને ખોલે ને કે ઓહો, વાહ વાહ, મસ્ત.
અતીતા કાયું તા આડે કાયું તો દોઈ.
અરે, બૂંદુ આવ્યું.
દાડમ ખાઈ લો. દાડમ ઈ ના ખાય.
એ પેડો ખાય. ત્યાં કથા બેઠી હતી, તો કથાનો આજે છેલ્લો દિવસ હતો, તો આપણે છે ને પ્રસાદી લેવા માટે ગયા હતા અને હવે આપણે જઈએ છીએ કથા સાંભળવા માટે અને થોડીક વાર આપણે કથાને સાંભળશી અને પછી ત્યાંથી અમે જાસી શોપિંગ કરવા.
શોપિંગ કરવા જાય છે.
હા, અને પછી અમે રાત્રે જમીને જાસી મેળામાં. તો આજે કૃષ્ણા એક દિવસ માટે રોકાવા આવી છે, એટલે આજે આપણે કરશી ફૂલ મસ્તી, હે ને કૃષ્ણા? આમ અત્યારે છે ને કૃષ્ણા કાજલ હારે ફૂલ મસ્તીના મૂડમાં છે ને પર્સન તળીને આવી છે. આ બે જો. Kisu તો એ બૂટું ભરાય કે પ્લીઝ.
બૂટું અત્યારે નહીં.
ઓતે વڃીને ભરાય જ ને, માયા ભરાઈ દીધી તો કે કો હા.
મોડા કનાય બુટુ કનાય લુગડા કનાય બધા કનાય.
હા, તો પર બૂટું ભરાઈ દે જ ગાંડો થયે તે બૂટું ભરાઈ ના છે જદી કા. હા, તે ઊભી અહીંયા kisu. કો થયો? વઈ વઈ.
દેહિ મે હવ્યવાહનમ.
કળશને જરાક ઉપાડીને પાણી એમાંથી લેવાનું છે બીજા કળશમાં. હા, તમારા નણંદ સાસુ, વાહ. હા, જય માતાજી. એક જ મિનિટનો મંત્ર છે ને આપણે ક્ષમા માગી લેશું.
હા હા હા.
તો સાંજે અમે લોકો આવી ગયા હતા મેળામાં અને એકદમ મસ્ત જો અત્યારે નાના છોકરા માટે એટલું સરસ બનાવેલું છે બધું અને એને બહુ એટલે બહુ મજા આવે. તો કૃષ્ણની ફેવરેટ જગ્યા છે. તમે લોકો ગયા હતા મેળામાં અને કર્યું એન્જોય.
Good morning.
હું ઉઠી ગઈ.
હું ઉઠી ગઈ.
નાસ્તાની તલાશમાં કા?
નાસ્તાની તલાશની.
હે, દ્રાખ હે દ્રાખ. નહીં kisu કચ્ચી નીચે આઈ પકી. હાલ નીચે ઉતરો લો. હીરે બહુ પકી હીરે. નર નર થઈ. હાલ ધોઈને ખાઈ દાલ. ચલો ચલો. Hello guys, good morning. આજે કૃષ્ણના હિસાબે બધા વહેલા વહેલા ઉઠી.
સરખા કર, સરખા પોતા કર.
તુમને પગલા ખોલા કર આ મન મન પગલા કઈ
મન મન પગલા કરી.
હતી ઉનતા તો હા તો ભાઈ બને.
જરાક અંદર કરજો સરખું, અંદર જવા દે.
હાલો બધા બાય બાય જોઈએ, bye bye.
Bye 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 bye
Done. બસ બસ બસ.
Bye bye.
હાલ. ઉભા રહેજા.
હાલો તો ખરા, ચલો ખાના ખા લો. બધી કે વારે લાઈનમાં એક પછી એક, એક પછી એક. હાણે કંજો વારો? આનંદ ભાજો. હાલ, હાણે કંજો વારો? kisu જો. તાઈ કંજો વારો? રૂપુ જો. કેડો હે? બધી મસ્ત. કેડો હે?
મસ્ત.
બધા ભેરા પૂછો, મસ્ત હોય.
મસ્ત હોય.
ડન ડન.
આવ્યા
જામનગર.
આસુ માસી ઘરે.
ઓકે, હાલો દીપ, તું પૂછ.
ના.
હાલ.
કીધું તે તાય.
હાલ રૂપલ, તું પૂછ.
જામનગર આવે, માસી માસી ગયા.
હાલો kisu.
હેલો આતીમાં, અને જામનગર આવ્યા, માસી તે ઘરે આવ્યા.
હાલો રાજા.
જામનગર આવ્યા, આતુ માસી પતે આવ્યા.
સચ્ચી? આજે છે ને રિધાન છે ને વિડીયો બનાવતો હતો પીઝા બનાવવાનો, તો અત્યારે જો પોતે બધું પોતાના હાથે કરે છે અને એકદમ મસ્ત. આજે છે ને આપણે ચૂલા ઉપર એકદમ દેશી સ્ટાઇલમાં પીઝા બનાવવાના છે, તો હાલો બધા પીઝા ખાવા માટે. અને અહીંયા રિધાનનો તો વિડીયો શૂટ થઈ ગયો છે અને સાથે સાથે પીઝા પણ બની ગયા છે, તો એ તમને જોવા મળશે મારી શોર્ટ્સમાં, તો ત્યાં જઈને જરૂરથી જો. પીઝા ખાવા માટે થઈ ગયા હતા રેડી ને અહીંયા પીઝા થતા હતા. પછી દાદીમાએ અમારા ભેગા ખાઈ લીધા પીઝા અને એને તો એકદમ મસ્ત લાગ્યા પીઝા. તમારી પીઝા પાર્ટી ખતમ થઈ ગઈ પછી છે ને.
હા.
એ ચમચી. એ મને બસ.
થઈ ગયો ને?
અમે નાસ્તો કરી વેંદો. તું કે ગાડી તે ફિટ કરાવાય.
હવે ફાઇનલી પૂરો વિડીયો ચાલુ હતો. મુકો ખબર કેટલા મસ્ત લેયર બનાવી કો.
સરસ હે, ફ્રેશ હે ને.
તો ક્રીમ રોલની સાથે અમારી મસ્તી અને આ વ્લોગને હું અહીંયા જ કરું છું એન્ડ. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે જલ્દી મળીએ છીએ, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.